કે જેવી રીતે આહિરના એ જાહેર સમારંભમાં આવું વક્તવ્ય આપ્યું હતું, તો ક્યાંક આહિર સમાજનું જાહેર ફંક્શન હોય ત્યાં જ એ માફી માગે, કારણ કે ઘરે બેઠા એક કોણે વિડીયોમાં માફી માગી લે એ મારી દ્રષ્ટિએ યોગ્ય.
નમસ્કાર મિત્રો, ગીગા ભમ્મરના નિવેદન પર એક વીડિયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તમને ખબર જ છે કે ગીગા ભમ્મરના વિવાદિત વીડિયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે તેમને પડકાર આપતા કિર્તીદાન ગઢવીએ શું કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, તમે અમારી પહેલાં તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
સમાજના ફંક્શનમાં, જાહેર પ્રોગ્રામમાં આવું બોલે અને એ માત્ર ચારણ સમાજ માટે નહીં, ઘણા સમાજ વિશે બોલ્યા છે. ચારણોએ સમાજને આપ્યું છે. 18 વર્ણની જગદંબા, 18 વર્ણની કુળદેવી ચારણની જોગમાયા રહી છે. જ્યારે જ્યારે ઇતિહાસની તમે પાના ઉલટાવશો તો એમાં ચારણ મોખરે છે અને ચારણોએ આહિરોનો ઇતિહાસ અમર રાખ્યો છે. ચારણોએ કોઈ વર્ણ પાસેથી લીધું નથી. એટલે આવી વ્યક્તિગત ટિપ્પણીથી આખા સમાજને દોષી આપણે ન ઠેરવી શકીએ. આહિર સમાજમાં રોષ છે, ચારણ સમાજમાં રોષ છે, પણ મારી એક ચારણ તરીકે, કલાકાર તરીકે વિનંતી એ છે કે જેવી રીતે આહિરના એ જાહેર સમારંભમાં આવું વક્તવ્ય આપ્યું હતું, તો ક્યાંક આહિર સમાજનું જાહેર ફંક્શન હોય ત્યાં જ એ માફી માગે, કારણ કે ઘરે બેઠા એક કોણે વીડિયો.